તમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
એક મિનિટ, એક મિનિટ.
હા, ચાલો કરો, ચલો દો કરો.
ચાલો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ? આ કઈ તમારું ઘર છે?
પેલી બેન ક્યાંની બોલી છે? શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ
આ મચ્છી બજાર છે? મચ્છી બજાર છે?
તમારી છોકરીને તમારે
બોલી,
તમારે જ્યાં જવું ત્યાં જતા રહો.
એવું ઘરે
શાંતિ રાખી એમ બોલી,
ખોટી ખોટી હોશિયારી નહીં કરવાની.
બે
સર, શાંતિ
તમારી સાથે
જો
રાખો એમ બોલ્યું.
પ્રેમથી વાત કરીએ ને
બેન, મેં તમને શાંતિથી વાત કરવાનું કીધું છે.
બંધ નહીં થાય, નહીં થાય.
તમારી કરતા મારો અવાજ ઊંચો છે.
પેલી બેન આવી આવીને આને
તુકારો કેમ કરો છો?
વાત કરો છો તે.
ઉશ્કેરી જાય છે, તમે એને નથી બોલતા.
જેની જેની હારે કઈ આયા કઈ મચ્છી બેઠો
કોણે ઉશ્કેરી છે? લખાવીએ છે ને એવું, લખાવીએ છે ને એવું.
આની બેન આવી આવીને ઉશ્કેરી જાય છે રે. તમે એને નથી બોલતા.
બેસી.
હું મારી છોકરી સાથે વાત તમે મને આવી રીતે દાદાગીરી કરો છો.
લખો એમને ગુનો દાખલ કરાવવો IT act નો. વિડીયો ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે જા.
તમે મને બતાવો, મારી છોકરી સાથે હું વાત કરું છું.
ઉતારો ઉતારો વિડીયો તમ તારે.
પેલી ઉશ્કેરી જાય છે ત્યાં તમે નથી કહેતા.
બેસી જાઓ અહીંયા, બેસી. બેન, આ ફોન મૂકી દેજો. અને આ ફોન જવા દેજો.
તમે બેન જેની હારે વાત કરતા હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે, અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરવાની.
આ એ યશપાલભાઈ,
સર, તમારી સાથે અવાજ નથી કર્યો. હજી અમારો અવાજ તો જોયો નથી.
અમારી હારે ભાઈ મારા અધિકારી છે ઈ, મારા અધિકારી છે ઈ.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જુઓ.
વાત કરો છો.
એ પેલા બે છોકરીઓને બેનને પણ તો લાવો.
હા બેન, તમે બહાર રહો ને યાર.
મારી વાત સાંભળો.
તમે જાઓ જાઓ, તમારી તપાસ અમે કરી દઈશું, જાઓ.
જાઓ, મારી વાત સાંભળો.
ના, મને એનું લખણ લેવું જોઈએ.
એના વિરુદ્ધ બે અરજી,
મને એનું લખણ લેવું જોઈએ. છોકરીઓને ક્યારે કઈ બોલ્યા નહીં તમે લોકો.
તમે બેન મારો.
એના વિરુદ્ધ બે અરજીમાં નામ છે સામેવાળા, એના બી નિવેદન લેવાના છે અમારે, બરોબર? એની બે બહેનોના એના બી નામ છે, એટલે એના નિવેદન લેવાના છે અમારે.
તમે તમારી છોકરી હારે વાત કરો પણ ધીમે ધીમે વાત કરો,
શાંતિથી આપણે જાઓ, લખાઈ દે, તમે કીધું છે ને.
સાહેબ, હું શાંતિ, મારી
ઊંચા અવાજે વાત ન કરો.
અને એ તમારે જે
અશાંતિ હજી જોઈ નથી.
તમે તમારી છોકરી હારે તમ તારે 2 કલાક વાત કરો, હું તમને ના નથી પાડતો, પણ વાત કરવાની રીત હોય કોઈ.
મારી અશાંતિ, સાહેબ, એક મિનિટ શાંતિથી સાંભળો. મારી શાંતિથી સાંભળી લો. મારી અશાંતિ હજી જોઈ નથી, હવે જોવા.
તમે નથી જોઈ અમારી અશાંતિ બેન.
તમે કાઠિયાવાડના છો ને, હું કાઠિયાવાડી છું, બરાબર?
હા બસ, તમે બસ બસ ખબર પડી ગઈ તમને, બસ તો વખતે હવે મારે કહેવાની જરૂર નથી ભાઈ.
તો હવે મને નહીં કરતા, હું અહીંયા છું તે કરી. હા, બસ.
એ બેન, વિડીયો બંધ કરી દે તું. આ વિડીયો બંધ કરવા નહીં આવે તું.
અશાંતિ હવે કઈ રીતે અશાંતિ ઊભી કરશું કે હવે ખબર પડશે.
કરજો ઊભી તમ તારે. આયા બેઠા છે બરોબર.
હવે મૂકી દો ફોન, ફોન મૂકી દો, કઈ વાંધો નહીં, ફોન અવાજ કરે.
તમારી સાથે પ્રેમથી વાત કરી તો તમે પાછા
તો સાહેબ, અમે પ્રેમથી જ
તમે
સાહેબને તમે
વાત કરી.
બેન, તમે
અમે
તમારાથી નહીં કહેવાતું કે
અધિકારી.
પ્રેમથી જ વાત કરી.
અમીર સાહેબ છે ને
શાંતિ રાખો એમ.
અમે પ્રેમથી, અમે આ
સ્ટેશન ડાયરીમાં નોંધ કરાવજો આમને એને અત્યારે.